નહીં આગળ ઠલવી દેવાનું.
કરવા રહેતા નથી જ્યારે
કેમ છો બધા? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આજે ભાઈ આપણે માલ મલસારમાં છે ચોથો દિવસ અને આપણે સવારમાં જો ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આ બાજુ બધા તૈયાર થઈ ગયા છે. એક ભગત આ બાજુ હુતા છે ને અમારા પ્રમુખ સાહેબ તૈયાર થાય છે ને અમારા વિજયભાઈ ભાઈ પણ જાગી ગયા છે. ને હવે જઈએ છીએ નાસ્તો કરવા. હજી નાસ્તો નથી કર્યો એટલે નાસ્તો કરવા જઈએ. એક ભાઈની વાટે છે, આવે એટલે જઈએ ફટાફટ નાસ્તો કરવા. તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બને રહેજો કન્ટિન્યુ વીડિયો. મને ભાઈ આપણે માલસરમાં છે આ ચોથો દિવસ અને હજી આપણે ચારથી પાંચ દિવસ રહેવાનું થશે, એટલે વીડિયો જોવાનું ભૂલતા નહીં. દાદાની સેવા બહુ સારી છે. સવાર સવારમાં આપણને નાસ્તો દે છે અત્યારે. તમારી નો પણ હા આવો આવો. નાસ્તો બાસ્તો બધું કરી લીધું છે સવારમાં અને આપણે સપ્તાહ ચાલુ થઈ સપ્તાહ ચાલુ થઈ ગઈ છે, તો તમને બતાવું સભા મંડપ.
ભગવાન પ્રગટે. ગાયના શરીરમાં ઘી છે પણ સીધું ઘી ન મળે આપણને, ક્યારે ના મળે.
બને બનેલા રહેજો વિડીયોમાં. આપણે જઈએ છીએ અત્યારે સપ્તાહનો કાર્યક્રમ છે જ્યાં, અને આજ છે ચોથો દિવસ.
ગાય દોવામાં આવે પછી દૂધને મેળવવામાં આવે, એનું દહીં થાય, પછી એને
તમે વિડીયોમાં બનેલા રહેજો. ની કંઈક શરૂઆત થાય છે, જોઈ શકો છો. ગોરા કેવડીયા મુખ્ય યજમાન.
કરવા માટે આવ્યા. સરયુના કિનારે ભગવાન પોતાના ગણોની સાથે આવી અને બેઠા છે. રામલલાને પ્રાર્થના કરે છે, ભગવાન તમારા અનેક રૂપના દર્શન કર્યા પણ તમારું બાળ સ્વરૂપ છે એના દર્શન કરવા છે, કંઈક દયા કરો, કંઈક લીલા કરો. અને ભગવાને રડવાની શરૂઆત કરી. છાના રહેલી ઘણી બધી દાસીઓ આવીને કહેવા લાગી, માં તને મોટી ઉંમરે દીકરાની પ્રાપ્તિ થઈ છે ને તને ખબર નથી બાળકને કેમ રમાડાય, અમારી પાસે કર્યા પણ રામલલ્લા શાંત થતા નથી. પછી બહેનોએ કેટલા પ્રકારની બધી વિધિઓ કરી, એમાં નજર બાંધી. આ બાળકને નજર લાગી છે. કાંસાની થાળી, કાંસાનો વાટકો, થોડું એમાં હનુમાનની મળી, પાંચ ચોક ચાર ચોકની ધૂળ ને પછી એમાં થોડો અગ્નિ થાળીમાં પછાડી, પછી વાટકી ચોંટી જાય એટલે બહેનો એમ કે નજર બહુ ભારે છે. છાણ ને અગ્નિ ને પાણી ને બધું ભેગું થાય ને એમાંથી ગેસ થાય, એના કારણે વાટકી ચોંટે છે, નજરના કારણે નહીં.
ઘણી ઘણી વાર તો વાટકી બહુ લાંબો સમય ચોંટી રહે ને, બહેનોની શ્રદ્ધા વધી જાય કે ઓ નજર તો બહુ ભારે, બબ્બે મહિના ઉખડતી નથી, બોલો વાટકી. કોઈએ વળી કાળો દોરો રહેતા નથી. ત્યારે કોઈ દાસીએ જઈને કહ્યું કે મેં સાંભળ્યું છે કે આપણા સરયુને કિનારે એક મહાત્માજી પધાર્યા છે અને બહુ સુંદર જ્યોતિષ જોવે છે, મા તું કહે તો એને બોલાવી લાવીએ. અને પછી સુમંતજીએ કોઈને મોકલે છે. ભગવાન મહાદેવને પૂછે છે, બાપજી તમને જ્યોતિષ આવડે છે? હા, મને બધું જ આવડે છે. જેટલો સમય ભગવાન રામના દર્શન થાય, રામ ખોળામાં આવે એવા ભાવ સાથે શિવજી હા પાડી.
ચોથો દિવસ અને આજનું રસોડું તમને બતાવી દઉં. આપણે સપ્તાહનો છે આજ ચોથો દિવસ. આ બાજુ છે દાળ, આ બાજુ ઊંધિયું, બાજુ પૂરીઓ તળાય છે, આ બાજુ આપણે ભૂંગળા ને આ બાજુ અમારે ભૂંગળા ભરાય છે,
ઉભી રે, ઉભી રે, હમણાં તપેલું હેઠું ઉતારીને મૂકી દે. ફટાફટ છે ને બે રોટલી વણી નાખે, તાવો તપે ને રોટલી તળે છે, રોટલી શેકાય.
આ બાજુ પૂરીયું, એટલે અહીંથી ચાવલ. જો આપણે લોક આપણે આ બાજુ લોકલ રસોડું છે, આ બાજુ અમારે બધા જમીએ કે આ બાજુ લોકલ છે ને આ બાજુ અમારું થોડુંક ગ્રુપ છે. એમાં અમારે ભાઈ આ વીઆઈપીમાં છે આ ત્રણેય અમારે, એક તો સુલેમાન, અમારે ગુણવંતભાઈ, યોગેશભાઈ અને ગુણા. આ બાજુ જો ભાઈ વીઆઈપી વાળા, આ બધા વીઆઈપીમાં છે અત્યારે. સાધુ સંતો જમે છે. તો આ વીઆઈપી કાઉન્ટર છે અને આ બાજુ લોકલ.
બગીચામાં પણ પુષ્પો ખીલ્યા છે, અનેક પક્ષીઓનું ગુંજારન થયું.
દસ દસ લીટરના શાહીના કેર કોથળિયું છે, એ બધી આગળ ઠલવી દેવાની છે. અમારા દાદા વેચવા વાળા છે, અમારા પ્રમુખ સાહેબ. નહીં આગળ ઠલવી દેવા ચાલ્યું, પકડ્યો અહીં મોકલી દો.
બોલો રાજુભાઈ, તમે કહી દો ને તમારી રીતે. હા.
જમવાનો સમય થઈ ગયો છે, તો તમને આજનું રસોડાનું મેનુ બતાવી દઉં. આ છે લચકો, હા, પૂરી, આ ઊંધિયું, પછી આ મગ ગોટા, ભવનભાઈ ભરવાડ, આ ચટણી, આ દાળ ભાત અને ભૂંગળા. ને આ બાજુ અમારે વડીલ દાદા સાસવાળા. હા બોલો,
અહીંયા તમારા મારો હાથ દુકાને ગ્લાસ જેવા એવું જોઈએ.
તો તો લોસા થાય છે. બપોર અને વાગીએ છે ત્રણ ને અમારા વડીલો બે બેસી ગયા છે જમવા એક સાથે, પાકા ભાઈબંધો છે. જો એક આ બાજુ. ચાલો ભાઈ આપણે જમી લઈ બધા. અમારા દાદા છે. હાલો જમવા. જમવાનું છે કે
આપણે તો ગોળી મારી દઈએ, હા જઈ ખાઈ.
અમારા વિજયભાઈ બોલેરા વાળા જમી આવીએ હવે. તમારે જમવાનું છે? લો જમવાનું છે? હે જમવાનું છે તમારે?
નહીં, ખાવાનું છે.
તો હાલો હવે તમારે જમવાનું છે? હવે આપણે આપણું ખાવા બેસી ગયા છીએ. સુલેમાન બાદશાહ પ્રમુખ, વિજયભાઈ બોલેરો. હા ભાઈ, વાગી ગયા છે સાંજના છ. અત્યારે કઈ કામ છે નહીં એટલે આપણે આ બધું હવાણું કરવા બધા બેસી ગયા છે. અમારા વડીલો દાદા બાપુ, સુલેમાન બાદશાહ, વિજયભાઈ, અમારે સોથાતા, આ બાજુ બાપભાઈ, પછી આ બાજુ અમારે હરિયા હતા. આ દાદા નામ શું છે? અમારે ધીરુભાઈ, ધીરુભાઈ રાબડા વાળા. બધા ભાઈ હવાણું કરવા બેસી ગયા છે. અત્યારે કઈ કામ નથી એટલે. અમારે સોથા હતા અને હરિયા હતા. વાગી જશે સાંજના સાડા છ ને આપણે નર્મદા ડેમ પાસે આવ્યા હતા. તો ત્યાંનું તમને થોડુંક હું લાઇટિંગ બતાવી દઉં. અત્યારે ભાઈ એક નંબર થયું છે લાઇટિંગ પુલ પાસેથી બધેથી તમને બતાવું. જો અહીં છો તો મિત્રો એક નંબર અહીંથી લાઇટિંગ. આપણે નર્મદે હર, સ્ટેચ્યુ ઓફ યુનિટી. વાગી જશે નવ. તમે દાદા ખાઈ લીધું? બાકી છે. તો આજનું તમને મેનુ બતાવી દઉં. આ રોટલી, જે કે ગુજરાતી બ્લોગ, આ છે ભાજી, સલાડ, કચુંબર, આ દાલ fry and jeera rice and સોથાતા, ઢબડાવાળા, ભૂંગળાવાળા, સાસવાળા બાપુ.
થઈ ગયા છે સાડા અગિયાર અને આપણે ભજન સંતવાણી ડાયરો જોવા જઈએ છીએ. તો તમને બતાવું આજ પિયુષ મિસ્ત્રી અને આપણે બીજુંનું નામ નથી આવડતું, જાય છે વિડીયો.
એવી ગગને ચડી મેલી મારી જોઈ લો રે.
શું લાગ્યું રૂડું રૂડું? વાહ વાહ, આનંદ આવે છે. એટલે મારે થોડી ઘણી તમારી સામે વાતો કરવી છે અને પછી અહીંયાથી પાછો ભજનનો દોર, કારણ કે ભજન થાય તો ભજન કરજો, વાતો તો આખી જિંદગી કરવાની છે આપણે. હા હા. અવસર વીતતો જા. એટલે એમાંથી કોક બોલ્યું કે અવડી મોટી લંકા તમારે ત્યાં એટલી ઔષધિ નથી રાખતા? કે ભાઈ તમારામાંથી કોઈ થોડા સમય પહેલા આવેલા ને આ બધું હળગાવ્યું, પાછા ઓલા આમ ફરી ગયા, બધું નહોતું હળગાવાનું, આના છે નજીક.